VOICE OF GUJARAT NEWS ચેનલમાં સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો કુમારશાળા ખાતે સિનિયર સિટીઝનોની બેઠક યોજાઈ. મહેમદાબાદ શહેરમાં આવેલ પ્રાથમિક કુમારશાળા એટલે કે તાલુકા શાળા ખાતે 18 જાન્યુઆરી 2024 શનિવારના રોજ 6 વાગે જે કાર્યક્રમ ચાલ્યો હતો તે સાંજે 7:30થી 8 વાગ્યા સુધીને ચાલ્યો હતો. ત્યારે 8 વાગ્યા સુધીના 2 કલાકના કાર્યક્રમની અંદર સિનિયર સિટીઝનના સંસ્થાપક એવા ડૉક્ટર મહેશભાઈ પરીખ દ્વારા સિનિયર સિટીઝનો સરકાર તરફથી મળતા લાભોની વિશેષ માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી. ત્યારે મહિનાના દર ત્રીજા શનિવારે આ રીતના મિટિંગનું આયોજન થતા અને જે સિનિયર સિટીઝન માત્ર 4થી શરૂ થયા હતા તે હાલ 101ની સંખ્યા થવાથી આજે સિનિયર સિટીઝનોની મોટી સંખ્યામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેશ પરીખ દ્વારા આ બાબતે વિશેષ માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી. નામ છે, શું પરિચય છે આપનો?
ડૉક્ટર મહેશભાઈ પરીખ, સંસ્થાપક શ્રી, સિનિયર સિટીઝન ફોરમ, મહેમદાવાદ.
આજે આ તાલુકા શાળા કુમાર શાળા ખાતે સિનિયર સિટીઝનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત છે, મંચસ્થ મહાનુભાવો પણ ઉપસ્થિત છે. શું કહેવા માંગો છો વિશે?
સિનિયર સિટીઝન ફોરમની સ્થાપના મને જ્યારે 60 વર્ષ પૂરા થયા એ વખતે 4/2/2009એ શરૂ કરી હતી. મારી જન્મ તારીખ 4/2/50 છે અને એ જ દિવસે અમે માત્ર ને માત્ર 13 સભ્યોથી શરૂ કર્યું હતું. 13 સભ્યની અંદર એક જ મહિલા હતી. આજે પરિસ્થિતિ અવળી થઈ ગઈ છે કે આજે મહિલાઓની સંખ્યા લગભગ 40થી 60થી 70% જેટલી છે, 63% અમારા ભાઈઓ છે. પણ અમે લોકશાહીની ઢબે વારાફરતી પ્રમુખ બદલતા રહીએ છીએ. એક વખત મહિલાનો વારો તો એક વખત પુરુષનો વારો આવે છે. શું મારી પાસે કોઈ જ પદ નથી સિવાય સંસ્થાપકનો. સંસ્થાપકનો અર્થ એવો થાય કે પાયાનો પથ્થર. પાયાનો પથ્થર જો મજબૂત હોય તો જ શિખર દેખાય. અને અત્યારે જે કંઈ અમારી કામગીરી થઈ રહી છે એમાં માત્ર ને માત્ર આપણે શિખર જ દેખાતું હશે. એ વાવની કામગીરી હોય કે એએમટીએસની કામગીરી હોય કે પ્રવાસની કામગીરી હોય કે ઇલેક્શનની કામગીરી હોય, કોઈપણ પ્રકારના ઇલેક્શનની અંદર આ સંસ્થાના બધા જ સભ્યો 100% મતદાન કરવા જાય છે, કોઈ પણ જાતના ભય વગર. અને અમારા 80થી 85 વર્ષ, 90 વર્ષના પરમાનંદભાઈ હોય કે અમારા પરમાર સાહેબ અત્યારે નવા વરેલા પ્રમુખશ્રી છે, એ જાતે ચાલીને જાય છે. આ અમારી સિદ્ધિ છે અને જેની નોંધ અમારા કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી જે છે એમણે પણ નોંધ લીધી છે અને અમને સિનિયર સિટીઝનના નોડલ ઓફિસર તરીકે કર્યા છે. 2014ની વાત કરીએ તો 2014ની અંદર સિદ્ધિવિનાયકનું મંદિર શરૂ થયું છે. સિદ્ધિવિનાયકનું મંદિરે આખી મહેમદાવાદની રોનક બદલી નાખી. પહેલાં મહેમદાવાદ એટલે ભમરીયો કૂવો, રોજા રોજી ચાંદા સુરજના મહેલ એવું કહેવાતું હતું. પણ 2014 પછી એ સિદ્ધિવિનાયકનું મંદિર છે ને એ એક લેન્ડમાર્ક થઈ ગયું. એમના જે મેનેજિંગ ટ્રસ્ટી છે, એ વખતે જ્યારે ગવર્નરશ્રી આવ્યા ત્યારે ઓડિયન્સમાં બેઠેલા હતા. એમને પણ ખબર નહીં કે મહેશભાઈ એમને આવી રીતે રજૂઆત કરશે. એમના માતાશ્રીને સપનું આવ્યું અને એમને મંદિર બનાવ્યું, એ એમના ઘરની વાત છે. પણ હકીકત એવી હતી કે જે મંદિરનો આકાર છે એ શેપ એવો છે કે બહારથી જ તમને ગણેશ દેખાય. અને મેં એ વખતે 2014માં કીધું હતું કે ભારતનું સર્વશ્રેષ્ઠ અને સૌથી મોટામાં મોટું જો મંદિર ગણેશ આકારનું હોય તો મહેમદાવાદ છે અને એક ઓળખ બની ગઈ. આજે એ એશિયાનું બન્યું છે, એ એમની વ્યવસ્થાને ભાગ છે. પણ મહત્ત્વની બાબત એવી છે કે અમદાવાદ અને બીજી સ્થળોથી લોકો દર્શનાર્થી તો આવે જ છે, પરંતુ એ પિકનિક પ્લેસ પણ થઈ ગયું. જ્યારે આટલી બધી વસ્તી આવતી થઈ એટલે મારે એએમટીએસના જે તે વખતના ચેરમેનશ્રીઓ જે હતા, ચંદ્રકાંતભાઈ દવે ગણો કે પછી અજીતભાઈ ભાવસાર હોય, વલ્લભભાઈ પટેલ હોય અને ત્યાર પછી જે નવા આવેલા છે એવા ધરમસિંહભાઈ દેસાઈ હોય, અવારનવાર બધાના સંપર્કમાં રહ્યા, એમના અધિકારીઓના સંપર્કમાં રહ્યા, એમને કન્વિન્સ કર્યા કે ભાઈ તમને કશું નુકસાન જ જવાનું નથી, તમે થોડા કિલોમીટર વધારો. પણ એમની મર્યાદા હતી. એ મર્યાદાનો પછી રસ્તો એવો નીકળ્યો કે 15 કિલોમીટર બદલે 20 કિલોમીટર કરવાનું આવ્યું. અને નવા ચેરમેન શ્રી જે આવ્યા છે ધરમસિંહ દેસાઈ, એ થોડા ઉદાર દિલના છે અને એમણે એવું જ નક્કી કર્યું કે ડૉક્ટર સાહેબ તમારા જ 5 કિલોમીટર કેમ વધારવા, અમે બધી જ જગ્યાએ વધારી દઈએ છીએ રાઉન્ડ અબાઉટ. એટલે એમણે ઔડાના બાવળા, સાણંદ, મહેમદાવાદ આ બધાને કન્સિડર કરી નાખ્યા. દહેગામ સુધી એમની ગાડી જાય છે, એટલે મહેમદાવાદ થોડું બાકી રહી જતું હતું, એ પણ એમણે સ્વીકારી લીધું અને ટૂંક સમયમાં એ પણ મહેમદાવાદની જનતાને લાભ મળવાનો છે. આ ઉપરાંત વાવની બાબત પણ એવી છે કે 2014ની અંદર જ્યારે ગવર્નરશ્રી આવ્યા ત્યારે નિયામકશ્રી જે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટના ગાંધીનગરના છે, એમણે વાવ પોતાની રીતે સાફ કરાવી દીધી હતી. વાવ સાફ થયા પછી તો એવી પરિસ્થિતિ ઊભી થઈ કે વાવની અંદર જ પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ એવું મને લાગ્યું હતું, પણ અમે બે જ મજરા સુધી એમણે સાફ કરી હતી. આ વાવ પંચકુટી વાવ છે અને 560 વર્ષ થયેલા છે અને એ વાવની અંદર 5 કુંડ છે અને 5 કુંડથી સાફ કરવા માટે થઈને સ્વાભાવિક રીતે કોઈની હિંમત નથી ચાલતી. પરંતુ અશ્વિની કુમાર નામના એક અધિક મુખ્ય સચિવ જે હતા કે જેમની પાસે આ ચાર્જ હતો અને એમને મને ગાંધીનગર એક વખત વિધાનસભામાંથી આવતા હતા ત્યારે મળવાનું થયું. એટલે મેં એમને કીધું હતું કે gentleman, can we have a lift conference? એટલે લિફ્ટની અંદર એટલી વાત થઈ કે મેં કીધું મહેમદાવાદની અંદર એક નાની સરખી વાવ છે અને એને સાફ કરાવી છે. એમને ઇમિડિયેટલી પીએને કહી ડાયરેક્ટરશ્રીને કીધું કે 4:30 વાગે મને આજે મળવું અને એમણે જે ઓર્ડર આપ્યો એના આધારે 12 લાખના માતબર ખર્ચાથી પાલીતાણાથી માણસો બોલાવી અને આ વાવનું સાફ સફાઈનું કામ કર્યું છે અને હવે 5 મજલા સુધી જઈ શકાય છે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી મેં તમારો જ વિડીયો હું જ્યારે હરિદ્વારમાં હતો ત્યારે મેં જોયો હતો કે એની અંદર પાણી નીકળ્યું છે. આ એક હકીકત છે, કારણ કે જો સાફ સફાઈ થઈ હોય તો પાણી નીકળે સ્વાભાવિક છે. વાવ તો મૂળ વસ્તુ પાણીનો સ્ત્રોત હતો. પહેલાં મહેમદાવાદમાં વર્ષો પહેલાં પાણીનો સ્ત્રોત આ મહેમદાવાદ મોહમ્મદ બેગડાએ બનાવેલી વાવ હતી.
હવે પરિસ્થિતિ આપણી એવી આવી કે સિનિયર સિટીઝન જે છે એની વેલ્યુઝ કેટલી છે. તો તમે ઘણી વખત બધા એવા વિચાર કરતા હશો કે આપણે વડાપ્રધાનને મળીએ, સીએમને મળીએ, પણ મને એવું યાદ છે ત્યાં સુધી 2013-14નો સંક્રમણનો ગાળો એવો હતો કે અમે બધા મહુડી જઈ રહ્યા હતા. ત્યારે એ વખતે પીએમના કેન્ડિડેટ એવા આપણા નરેન્દ્રભાઈ જે છે ને, એમના ઘરે મળવાનું અમે નક્કી કર્યું હતું, પણ સિક્યોરિટી તો જવા ના દે. એટલે નરેન્દ્રભાઈએ એવો રસ્તો કાઢ્યો કે એ લોકો કશું લેવા નથી આવ્યા, મહેમદાવાદના સિનિયર સિટીઝન કશું લેવા નથી આવ્યા, પણ મને આપવા આવ્યા છે. એ વખતે ત્યાં ઉત્તરાખંડની અંદર પૂર આવ્યું હતું અને એની અંદર અમારે નાની સરખી રકમ આપવાની હતી. મારી તો 1500 આપવાની હતી, પણ અમારા પ્રમુખશ્રી બહુ ઉદાર હતા હરિભાઈ, એટલે એમણે 5000ની રકમ કરી હતી અને અમારે એકાઉન્ટ કે આપણે ચેક આપી દઈએ, મેં તો ડઝન્ટ મેટર. એટલે એ વખતે રાજભવનના રોડ ઉપર આ અત્યારના પીએમ સીએમ હતા ત્યારે ત્યાં અમારી પાસે આવ્યા હતા. એટલે અમે એમને મળવા જઈએ એના કરતાં એમને અમારી વેલ્યુ વધારી અને અમને મળવા આવ્યા હતા. એનાથી ફાયદો એમને એ થયો કે આવા વ્યક્તિઓ તમે તમારો ખર્ચ બચાવી અને તમારી પોતાની જે સંસ્થા છે એમાંથી થોડા પૈસા કાઢી અને તમે ઉત્તરાખંડ મોકલો છો, એ અમારા માટે આનંદ અને ગૌરવની બાબત છે. એમણે 1 કરોડ રૂપિયા મોકલ્યા હતા એવું મને યાદ છે. જે તે વખતના આ તો સમાચાર પતી ગયા, પણ ત્યાર પછી જ્યારે પીએમ થઈ ગયા ત્યારે પણ એમના અભિનંદનના પત્રો આવતા હતા કે તમારા આશીર્વાદથી હું પીએમ બન્યો છું. સ્વાભાવિક છે, અમે કોઈ એમના વોટર નહોતા, પણ શુભેચ્છક છીએ અને રહીશું પણ ખરા. અને હવે જે અયોધ્યાનું કામ થયું છે એના સંદર્ભની અંદર હમણાં જ નડિયાદથી પધારેલા એવા અશોકભાઈ પુરોહિતે જણાવ્યું કે અમારો આવતો જે વૈષ્ણોદેવીનો પ્રવાસ છે એની અંદર અમે અયોધ્યા ઇન્ક્લુડ કરવાના છીએ. એટલે અમારો પણ પ્લાન એવો છે કે આવતી સાલ જે વૈષ્ણોદેવીનો પ્રવાસ થવાનો છે એની અંદર અમે અયોધ્યાના અને છપૈયાને પણ સાંકળી લઈશું અને એમના પ્રવાસના ભાગરૂપે મહેમદાવાદના વરિષ્ઠ નાગરિકો કરશે. અમે માત્ર ને માત્ર ધાર્મિક સ્થળોએ જઈએ છીએ એવું નથી, અમે સાયન્સ સિટીની મુલાકાત લઈએ છીએ, અમે વૈષ્ણોદેવીની પણ મુલાકાત લઈએ છીએ અને જેટલા જેટલા ટેકનિકલ કહેવાના કહેવાય છે સાયન્સને લગતા હોય કે વિધાનસભાની મુલાકાત હોય કે લોકસભાની મુલાકાત હોય એની પણ લઈએ છીએ. ઉપરાંત જેટલા બી નિષ્ણાતો હોય જુદા જુદા વિભાગના એમણે પણ અમે અહીંયા બોલાવીએ છીએ, અમે પણ એમની હોસ્પિટલમાં મુલાકાત લઈએ છીએ અને અમે તંદુરસ્તી સારી રાખવા માટેનો મુખ્ય પ્રયાસ કરી રહ્યા છીએ. મનહરભાઈ અમારા લાફિંગ ક્લબના કન્વીનર છે અને રોજ 7થી 7:30 કોઈની પીસ જે શરમ રાખ્યા વગર અથવા તો રાહ જોયા વગર 7થી 7:30 એમનો કાર્યક્રમ લાફિંગ ક્લબનો ચાલતો જ હોય છે, જેની અંદર યોગની અને ઉપરાંત તમારું મન અને તંદુરસ્ત રહે એવા પ્રકારની કસરતો પણ કરવામાં આવે છે. અને અમે બધા લગભગ તંદુરસ્ત છીએ અને એના કારણે જ મહેમદાવાદની સમગ્ર ગુજરાતના સિનિયર સિટીઝનની એક આગવી છાપ ઊભી થઈ રહી છે. અત્યારે પણ અમદાવાદની અંદર સિનિયર સિટીઝન ફેડરેશન જ્યારે થઈ રહ્યું છે ત્યારે તેઓ આપણા મહેમદાવાદના સંસ્થાપકોની રાહ લે છે, એમની સલાહ પણ લેતા હોય છે અને અમે એમને પણ શુભેચ્છા પાઠવીએ છીએ અને આગળ વધે એવો કાર્યક્રમ કરી રહ્યા છીએ. ધન્યવાદ.